સ્વાગત છે મિત્રો તમારું મારા નવા બ્લોગમાં. આશા કરીશ કે તમે બધા ઠીક છો. જય માતાજી. આજ તો હવાર હવારના પોણી આવ્યું છે, તે બધા આડીએ સડ્યા છે. હલો, હવાર હવારના રબડિયાને પોંગળા લઈને રખણારા. આજ થોડું પાણી આવ્યું કેનાલમાં, તે બધા રસકોને એવું પાય છે. ચાક દેવો વાંકા થઈ ગયા છે, તમને બતાવું, દેખાતા નથી. તો આજ સવાર સવારના પાણી આવ્યું છે, બધા સા પીધા વગર વળગી પડ્યા છે કેનાલ લઈને. આજ વળી થોડુંક આવ્યું પાણી, રસકો પાય હું બધા પડા પડી બોલાવે. કોઈ કે મારે લીલું પાવું, કોઈ કે મારે લસકો પાવું. તો આજે પાણી આવ્યું, પાણી થઈ પણ ગયું, પાછું વળી થોડુંક ભેળું થયું છે. તો મશીન ચાલુ કરતા આવા, થોડા ઘઉં પાવા લાહા સુહા છે, પાણી છે તો નહીં. તમને બતાવું આજે કેનાલ મશીન. તો મિત્રો, આ છે અમારું મશીન, આ છે કેનાલ. થોડુંક પાણી ભેગું થયું છે, વળી મશીન ચાલુ કરશે તો વળી બે ત્રણ ચેરા પીશે.
તો આયા હતા મશીને મશીન ચાલુ કરવા, મશીન પણ ચાલુ કરી દીધું. તમે જોઈ શકો છો, પાણી કેનાલમાં ઘણું હતું, 5 મિનિટ હાલશે મશીન. તો પાણી જતું રહ્યું, મશીન પણ બંધ કરી દીધું. આજે આવ્યું હતું એક મહિના પછી પાણી કેનાલમાં. સવાર સવારમાં માથાકૂટ પાણીની થઈ. થોડી વાર આવે ને થોડી વાર જાય, વળી મશીન બંધ કરવાનું, વળી ભેળું થાય એટલે વળી ચાલુ કરવાનું. તો કેટલા દિવસ પછી કેનાલમાં પાણી આવ્યું. તો આજે જમવાનું હાથે બનાવવાનું છે. મારો વારો આવ્યો, કેમ કે કોઈ ઘરે છે નહીં અને ભૂખ પણ બહુ લાગી. તો આપણે બનાવશું જમવાનું. બહુ ફર્સ્ટ ક્લાસ શાક બની રહ્યું છે. વઘારી લીધું, બહુ ફર્સ્ટ ક્લાસ બનશે, બની રહેશે એટલે હું તમને બતાવીશ કેવું બન્યું. તો જમવાનું પણ બની ગયું, તો જમી લઈએ. તો હવે મિત્રો આઈડમ આવી ગયા અને હવે વેણશું એરંડા. શાક આવી રહી. દવાનો છંટકાવ કરવાનો હતો જીરામાં, પણ પવન આજે વધારે છે એટલે હવે વેણશું એરંડા. હવે એરંડા વેણવાના ચાલુ કરી દીધા. કાલે સવારનો દવાનો છંટકાવ કરીશું, અત્યારે પવન વધારે છે.
તો આ છે અમારા ગોગા મહારાજ. મારો ક્યારેક જ વારો આવે દીવાબત્તી કરવાનો, નકર મોટા ભાઈ હોય તો મારો વારો આવતો નથી. પોતે જ સંભાળે છે, પોતે ભુવાજી છે એટલે. પણ પોતે ક્યાંક બહાર ગામ ગયા હોય ને મોડું થાય તો હું આવી જાઉં.
બધી એવું
શું?
પોણી.
શેમાં?
આમાં ખાડા.
ના, તો ઝાટકો ચાલુ કરવો પડે ને હવે. તો ઝાટકો ચાલુ કરીશું આપણે. થઈ ગયો ઝાટકો ચાલુ. હમણાં ઊભો રહે સાઈડમાં.
ત્રણ.
હમણાં ઊભો રહે, આમ વાયર અડી જાય. થોડી આવે ચીડ ચીડી ઝાટકો મેલવા આવે અહીંયા. શું લઈને આવ્યો તો?
બે.
શાની?
પોણી.
જમા.
ખાડા મોખા.
ખાડામાં રેડવા. તમારે અશ્વિનને પણ શોખ, ઝાટકો મેલવા આવે એટલે ચેડી થઈ જાય પાણી લઈ. તો બનાવી છે મારી ફેવરેટ ઢોકળી. તો આજે ખાવામાં પણ મજા આવશે, બહુ મસ્ત ઢોકળી. તમે જોઈ શકો છો કે ઢોકળી છે. જેને જેને ઢોકળી ભાવતી હોય કોમેન્ટમાં લખજો. મારી ફેવરેટ ઢોકળી. ટિંકુ.
શું બોલો કોણ?
ટિંકુ, શું કહેશો તમે?
જય માતાજી. જય માતાજી.
આ અમાર બોલ છે, બોલાવો. જય માતાજી.
જય માતાજી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા.
લાઈક કરો, શેર કરો.
Bye bye.
તો ઢોકળી બની ગઈ છે અને હવે ખાવા બેસી જઈશું. તો મિત્રો, જમવાનું બની ગયું છે. મસ્ત ફર્સ્ટ ક્લાસ ઢોકળી બનાવી છે. અને હવે મંડી પડશે સમસી લઈને ખાવા. આ સાથે આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.